શહેરના કુંભારવાડા નારી રોડ વિસ્તારમાં આવેલ ડમ્પિંગ સાઇટમાં સોલિડ વેસ્ટની ટ્રક અચાનક જ પલટી ખાઈ ગયો હતો. શહેરના કુંભારવાડા નારી રોડ ડમ્પિંગ સાઇટમાં કચરો ઠલવવા જતો ટ્રક પલટી મારી ગયો હતો. મળતી માહિતી અનુસાર ડમ્પિંગ સાઇટ જવાનો રસ્તો સાવ ખરાબ હોય અને રોડમાં કોન્ક્રીટ પાથરી ખાડાઓ જોવા મળી રહ્યા હતા, જેને લઈને અચાનક જ સોલિડ વેસ્ટનો ટ્રક પલટી ખાઈ જતા સદનસીબે કોઈને જાનહાની થવા પામી ન હતી.
સામાન્ય જનતાને મીડિયાને કઈ લેવા દેવા. આવું બધું.